Office of Member of Parliament તથા વહાલું વડોદરા ફાઉન્ડેશન દ્વારા વડોદરા શોર્ટ ફિલ્મ સ્પર્ધા પૂર્વે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. Office of Member of Parliament તથા વહાલું વડોદરા ફાઉન્ડેશન દ્વારા વડોદરા શોર્ટ ફિલ્મ સ્પર્ધા પૂર્વે પત્રકાર પરિષદનું આયોજન શહેરના અટલાદરા સનફાર્મા રોડ સ્થિત લક્ષ્મીનારાયણ ક્લબ અને રિસોર્ટ ખાતે કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાંથી 60થી વધુ શોર્ટ ફિલ્મોની એન્ટ્રી આવી છે, જેમાં બે શોર્ટ ફિલ્મોની એઆઈ જનરેટ ફિલ્મો છે. કુલ 10 શોર્ટ ફિલ્મોનું સ્ક્રીનિંગ નેરો ડાઉન કરવાનું છે, પરંતુ દરેક ફિલ્મો એટલી સારી છે કે 28થી 25 શોર્ટ ફિલ્મો સ્ક્રીનિંગ કરાશે. આ શોર્ટ ફિલ્મમાંથી ફાઇનલ વિજેતા બનશે તેને 1 લાખ રોકડા પુરસ્કાર આપવામાં આવશે તથા જે ચાર શોર્ટ ફિલ્મ ફાઇનલ થશે તેને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વદેશી બાબત પર શોર્ટ ફિલ્મ માટે 21,000ની સ્કોલરશીપ આપવામાં આવશે. આ પત્રકાર પરિષદમાં જાણીતા બોલિવૂડ નિર્માતા દિગ્દર્શક વિવેક રંજન અગ્નિહોત્રી, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને કલાકારો, નિર્દેશકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવેક રંજન અગ્નિહોત્રી દ્વારા લિખિત the blood Republic of બેંગોલના પુસ્તક અંગેની પણ માહિતી આપવામાં આવી હતી.
આજે વડોદરા શહેરની અંદર વડોદરા શોર્ટ ફિલ્મ કોમ્પિટિશનનો ગ્રાન્ડ ફિનાલે યોજવા જઈ રહ્યું છે અને આપને જણાવતા આનંદ થાય છે કે ગુજરાત અને સમગ્ર દેશમાંથી 60થી વધારે શોર્ટ ફિલ્મ્સની એન્ટ્રીઝ આપણને મળી છે અને એમાંથી બે એન્ટ્રીઝ તો એઆઈ જનરેટેડ શોર્ટ ફિલ્મ્સની આપણને મળી છે. સાથે સાથે આજે આ સ્ક્રીનિંગ માટે અને પુરસ્કૃત કરવા માટે ખાસ પધાર્યા છે એવા પ્રખ્યાત, જગવિખ્યાત દિગ્દર્શક એવા વિવેક રંજન અગ્નિહોત્રીજી આજે અહીંયા પધાર્યા છે. સાથે સાથે ઘણા બધા કલાકારો પણ, ખ્યાતનામ કલાકારો આજે આ શોર્ટ ફિલ્મ ફેસ્ટિવલની અંદર ઉપસ્થિત રહેવાના છે. આમાંથી 60માંથી જ્યારે સ્ક્રીનિંગ માટે નેરો ડાઉન કરવાની હતી, અમારે 10 ફિલ્મ્સ માત્ર સ્ક્રીનિંગ માટે બતાવવાની હતી, પરંતુ એટલી સુંદર ફિલ્મ્સ આવી છે ઓપરેશન સિંદૂર અને ભાષા અનેક પરિભાષા એક વિષય ઉપર કે અમે 20-25 તો અમારે મિનિમમ સ્ક્રીનિંગ માટે બતાવવી પડશે અને એમાંથી પણ 1 લાખથી વધારેનું કેશ પ્રાઇઝ પણ અમે આમાં આપવાના છે. સાથે સાથે જે ચાર ક્રિએટર્સની ટીમ, જે ચાર શોર્ટ ફિલ્મ એવી સિલેક્ટ થશે, એમને માનનીય મોદીજીના જે સ્વદેશીનો જે વિષય છે એ વિષય ઉપર આવનારા દિવસોમાં શોર્ટ ફિલ્મ બનાવવા માટે 21,000ની સ્કોલરશિપ પણ જાહેર કરવામાં આવી છે અને જે ચુનંદા ક્રિએટર્સ છે એમને માનનીય વિવેક અગ્નિહોત્રીજીનું મેન્ટોરિંગ પણ આવનારા દિવસોમાં મળે એ માટેનો પણ પ્રયાસ વહાલું વડોદરા ફાઉન્ડેશન અને સાંસદ કાર્યાલય દ્વારા કરવામાં આવ્યું છે. આ સમગ્ર આયોજનને સાર્થક બનાવવા બદલ આપણા જે નેશનલ એવોર્ડ વિજેતા રાહુલભાઈ, વિનીતભાઈ, ચેતનભાઈ અને સમગ્ર ટીમ, એ લોકો પણ જોડાયા, એમનો પણ હું આભાર માનું છું. અને આપણા સ્વદેશી પ્લેટફોર્મ, આપણા ગુજરાતી પ્લેટફોર્મ જોજો સ્ટ્રીમિંગ પાર્ટનર, તેઓએ પણ તૈયારી બતાવી છે કે આ શોર્ટ ફિલ્મ્સને એમના સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ પર પણ સ્ટ્રીમ કરશે, એટલે જોજોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.